ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના દાંદા ગામે પિતાને ઘરમાંથી બેભાન અવસ્થામાં મળેલા પુત્રના મૃત્યુમાં ગામના જ ચાર મિત્રોએ ત્રણ વાર ઝઘડો કરીને માર મારતા મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી, જેમાં પોલીસે હત્યાના ગુનામાં ચારે આરોપીઓની ધરપકડ કરી છે. દાંદા ગામ નવી નગરીમાં રહેતા પ્રવીણ વસાવા ઉત્તરાયણ પર્વે તેમની બહેનના ઘરે હલદરવા ગયા, જ્યાંથી વાસી ઉત્તરાયણે પરત ઘરે ફરતા 26 વર્ષીય પુત્ર વિષ્ણુ બેભાન અવસ્થામાં પડેલો હતો. ગત વર્ષે નાના પુત્રના મોત બાદ બીજા પુત્રની આવી સ્થિતિ જોઈ તેઓએ બુમરાણ મચાવી. ફળિયામાંથી પાડોશીઓ અને અન્ય સગા ભેગા થઈ ગયા હતા. બેભાન પુત્રને પ્રથમ 108 એમ્બ્યુલન્સમાં આમોદ સરકારી હોસ્પિટલ લઈ જવાતા ત્યાંથી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયો. 17 જાન્યુઆરીએ મળસ્કે વિષ્ણુનું મોત થયું હતું. પુત્રના મૃતદેહને અંતિમ વિધિ માટે ગામ લઈ જવાતા બહેન, ભાણી, સગા સંબંધીઓ અને ફળિયાના લોકોએ વિષ્ણુ અચાનક મરણ ગયો નથી, પરંતુ ગામના જ રાહુલ વસાવા, ભૂમિત, અલ્પેશ અને કનુ વસાવાએ માર મારી બેભાન હાલતમાં પાછળના દરવાજેથી ઘરમાં મૂકી ગયાની હકીકત જણાવી. માતર ગામે સિગ્મા કોલેજ સામે હાઈવે ઉપર ઈંડાની લારીએ જમવા બાબતે ગામના જ આ ચારે મિત્રોએ ઝઘડો કર્યો હતો, જેની રીસ રાખીને એક્સપ્રેસ હાઈવેના બ્રિજ બાજુ સાંપા અને ઓછણ ગામ બાજુ વિષ્ણુ જોડે આ ચારેય લડાઈ કરી. પિતાને આ હકીકતની જાણ થતાં દીકરાનું મરણનું કારણ જાણવા દાંદાથી ફરી મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે 18 જાન્યુઆરીએ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં દીકરાનું માથાના ભાગે ઈજા થવાથી મૃત્યુ હોવાનું બહાર આવ્યું. દીકરા વિષ્ણુની અંતિમવિધિ કર્યા બાદ પિતા પ્રવીણભાઈએ આમોદ પોલીસ મથકે રાહુલ, ભૂમિત, અલ્પેશ અને કનુ વસાવા સામે પુત્રની હત્યાનો ગુનો નોંધાવ્યો, જેમાં પોલીસે ચારેય આરોપીઓની હત્યાના ગુનામાં ધરપકડ કરી છે અને આરોપીઓને સાખી રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે.
આમોદ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો નોંધાયેલો છે ગઈકાલે, જેમાં આ કામના જે ફરિયાદી છે પ્રવીણભાઈ અમરસંગ વસાવા, નાઓ તારીખ 14/1/26ના કલાક 10:00થી તારીખ 15/1/26ના 12 વાગ્યા સુધી બહાર ગયેલ હતા. તે દરમિયાન એમનો જે છોકરો છે એનું આ કામના જે તોહમતદાર છે રાહુલ ઉર્ફે પ્રવીણ મેહુલભાઈ વસાવા, ભૂમિત અરવિંદભાઈ વસાવા, કનુભાઈ ચંદુભાઈ વસાવા તથા અલ્પેશ ચંદુભાઈ વસાવા નાઓએ માતર ગામની સીમમાં જે સિગ્મા કોલેજ છે એની બાજુમાં ઈંડાની લારી ઉપર તથા સાપા ગામ તરફ એક્સપ્રેસ હાઈવે તરફ તથા ઓછણ ગામની સીમમાં ઈંડાની લારી પર જમવા બાબતે આ કામના જે મરણ જનાર છે વિષ્ણુ અમરસિંહ વસાવાના સાથે ઝઘડો થયેલો હતો.
જે દરમિયાન તેમને નાની મોટી મોટી ઈજાઓ કરી હતી તથા બીજી જગ્યાએ પણ તેને માથામાં તથા એના કાનના ઉપરના ભાગે માર મારવાથી તે બેભાન થઈ ગયેલો હતો. ત્યારબાદ આ કામના જે તોમતદારો છે એ ફરિયાદીના ઘરે એટલે ભોગ બનનારના ઘરે એને બેભાન અવસ્થામાં મૂકીને નાસી ગયેલા હતા. ત્યારબાદ ફરિયાદી ઘરે આવતા તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા હતા. ત્યાં સારવાર દરમિયાન ભોગ બનનારનું મોત નીપજેલ હતું. તે બાબતનો ગુનો આ ચારે તોમતદાર ઉપર દાખલ થયેલ છે. આ ગુનાના કામના જે તોમતદાર છે એને ગણતરીના સમયમાં આમોદ પોલીસે પકડી લીધેલા છે અને આ ગુનાના કામે તેમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલમાં આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ ચલાવી રહેલ છે.